નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બાજવા ગામમાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. વડોદરા શહેરના બાજવા ગામમાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. શહેરમાં આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જેથી બાજવા ગામમાં માત્ર એક કલાકમાં જ વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે અવિરત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જ્યારે આજે શાળામાં અભ્યાસ અર્થે ગયેલા બાળકો પણ અટવાયા હતા. તો ભારે વરસાદને કારણે જનજીવન પર અસર જોવા મળી હતી. જ્યારે બાજવા છાણી ગરનાળું બંધ થઈ ગયું હતું, જેના કારણે બાજવા છાણી તરફ જતા લોકો પણ અટવાયા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.